Gujarat સરકાર દ્વારા યુસીસીનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે, પરંતુ જ્યારથી આ કાયદાને લાગુ કરવામાં આવ્યો છે ત્યારથી જ આદિવાસી નેતાઓ મેદાન આવ્યા છે. ચૈતર વસાવાના આપણે અત્યાર સુધી સાંભળતા હતા, તેમણે પણ ભાજપ સરકારનો આ જે કાયદો લાગુ કરવામાં આવ્યો છે તેનો વિરોધ કર્યો હતો, પરંતુ હવે આદિવાસી યુવા નેતા અને કોંગ્રેસના ધારાસભ્ય anant patel દ્વારા પણ ચૈતર વસાવાને સમર્થન આપતો એક વિડીયો છે. તેની સાથે આ યુસીસીના કાયદાને લઈને જે આદિવાસી સમાજને જે નુકસાન પહોંચવાનું છે તેને લઈને પણ તેમનું એક નિવેદન સામે આવ્યું છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત રાજ્ય છે તે હવે બીજું એવું રાજ્ય બન્યું છે જેમાં યુસીસી લાગુ કરવામાં આવ્યું છે. સૌથી પહેલા ઉત્તરાખંડમાં યુસીસીને લાગુ કરવામાં આવ્યું હતું ને તે બાદ હવે ગુજરાતમાં પણ યુસીસીને લાગુ કરવામાં આવ્યું છે. એટલે આમાંથી આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવ્યો છે, એટલા માટે થઈને આદિવાસી સમાજ દ્વારા આનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ચૈતર વસાવાને તો આપણે સાંભળતા આવ્યા છે, પરંતુ હવે કોંગ્રેસના ધારાસભ્ય anant patel છે તેમનું પણ એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો તે સાંભળીએ.
નમસ્તે, જય આદિવાસી, જય જોહાર. આજે ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા યુસીસીના કાયદાની લાવવાની જે વાત કરી છે, એમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ, આદિવાસી સમાજની રૂઢિગત પરંપરાઓ, આદિવાસી સમાજના કાયદાઓ અને દેશના બંધારણમાં બાબા સાહેબ આંબેડકરે જે રીતે આપણને પ્રાવધાનો આપ્યા છે આદિવાસી સમાજને, એની અસ્મિતા લૂંટાઈ જાય એવું લાગે છે. હા, એવી વાત કરવામાં આવી છે, આદિવાસી સમાજને કાયદાઓને અમે છોડી દઈશું, પરંતુ આદિવાસી સમાજના કાયદાઓ શું છે એ પણ ગુજરાત ગુજરાત સરકારે સંશોધન કરવાની જરૂર છે. અને અત્યારે જે પણ પાંચ જેટલા સંશોધનના માટેના નિષ્ણાંતોને મૂકવામાં આવ્યો, એમાં કોઈ પણ આદિવાસી સમાજના નથી. અમે એમ નથી કહેતા કે તમે ચૈતરભાઈને મૂકો, અમે એમ નથી કહેતા તમે મનસુખભાઈને મૂકો, અમે એમ નથી કહેતા કે તમે કોઈ પણ આદિવાસી સમાજના નિષ્ણાંતને મૂકો, પણ તમે તમારા નિષ્ણાંતને મૂકો અને આદિવાસી સમાજના જે પણ કાયદાઓ છે, રૂઢિ પરંપરાઓ છે, પેસા એક્ટ છન્નું, પેસા એક્ટ બે હજાર સત્તર અને અનુસૂચિ પાંચ, અનુસૂચિ છ અને ભારતના બંધારણમાં બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરાઓથી અમને સુરક્ષિત કર્યા છે, એના માટે પણ તમે કોઈ પણ રીતે યુસીસી લાગુ કરવા કરતા આર્થિક રીતે સમાનતાનો અધિકાર આદિવાસી સમાજને આપો. કે હર્ષભાઈ સંઘવી પાસે આર્થિક રીતે કેટલી મજબૂતી છે, અનંતભાઈ પટેલ પાસે આર્થિક રીતે કેટલી મજબૂતી છે, એટલી જ મજબૂતી આર્થિક રીતે આદિવાસી સમાજ પાસે પણ હોવી જોઈએ. એવો કોઈ કાયદો લાવો તો અમે તમારા કાયદાને બિરદાવશું. જો આદિવાસી સમાજની અસ્મિતાને ઠેસ પહોંચશે, આદિવાસી સમાજની સંસ્કૃતિને ઠેસ પહોંચશે, આદિવાસી સમાજની રૂઢિ પરંપરાઓને ઠેસ પહોંચશે, આદિવાસી સમાજના દેવદેવીઓને ઠેસ પહોંચશે, તો અમે આ યુસીસીનો આખા ગુજરાતમાં વિરોધ કરીશું.
જે પ્રમાણે તેમને વાત કરી એ પ્રમાણે પ્રફુલ વસાવાનું પણ એક નિવેદન સામે આવ્યું હતું. ચૈતર વસાવા પણ હવે મેદાને આવ્યા છે અને હવે કોંગ્રેસના ધારાસભ્ય anant patel છે તેમને પણ આ વિષયને લઈને મનસુખ વસાવાનું પણ નામ લઈને તેમને ટકોર કરી છે. એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટી ઉપર પણ તેમણે આકરા પ્રહારો કર્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.